પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર શ્લોક નંબર 129 અને 30 ની અંદર બહુ સુંદર વાત લખી છે. ફક્ત આપણે એનું નિરૂપણ નહીં કરીએ પણ વાંચીએ, આને સુસંગત છે. સ્વામીજી લખે છે કે સેવા, ભક્તિ, કથા, ધ્યાન, તપ કે યાત્રા, યાત્રા એટલે વિચરણ, સેવા, ભક્તિ, કથા, ધ્યાન, તપ કે યાત્રા આદિ જે કંઈ કરવું ને તે માન, દંભ, ઈર્ષા, સ્પર્ધા, દ્વેષ કે લૌકિક કોઈ ઈચ્છા માટે ન કરવું. આમ તો 6 વસ્તુ કીધી. એક સેવા, બીજી ભક્તિ, ત્રીજું ઈર્ષા. સેવા, ભક્તિ, કથા, ધ્યાન, તપ અને યાત્રા. આ 6 માન, દંભ, ઈર્ષા, સ્પર્ધા, દ્વેષ અને લૌકિક ઈચ્છા માટે ન કરવું. પણ એનું નિરૂપણ કરવું હોય, વિચારવું હોય તો આવી રીતે વિચારાય કે સેવા માન માટે નહીં કરવાની, દંભથી નહીં કરવાની, ઈર્ષાથી નહીં કરવાની, સ્પર્ધાથી નહીં કરવાની, દ્વેષથી નહીં કરવાની, લૌકિક ઈચ્છાથી નહીં કરવાની. ભક્તિ માનથી નહીં કરવાની, દંભ માટે નહીં કરવાની, ઈર્ષાથી નહીં કરવાની, સ્પર્ધાથી નહીં, દ્વેષથી નહીં, લૌકિક ઈચ્છાથી નહીં. કથા પણ માન માટે નહીં કરવાની, દંભથી નહીં કરવાની, ઈર્ષાથી નહીં કરવાની, સ્પર્ધાથી, દ્વેષથી, લૌકિક ઈચ્છાથી નહીં. ધ્યાન પણ. આ બધાને આવું લાગે તો આ બધું કેવી રીતે કરવાનું? તો કે શ્રદ્ધાથી, શુદ્ધ ભાવથી અને છેલ્લી વાત લાગે કેવળ ભગવાનની પ્રસન્નતા. છેલ્લાનું 25નું vachanamrut. ભગવાન સંબંધી જે કંઈ ક્રિયા કરીએ, કોઈ બીજા કોઈ ફળની ઈચ્છા ન રાખવી, પણ ભગવાનની પ્રસન્નતાની ઈચ્છા. pramukh swami મહારાજે આવું ને આટલું વિચરણ કર્યું, કોઈ ફળની ઈચ્છા નહીં. જે વિવેક સાગર સ્વામી એના બહુ વર્ષો સુધીના સાક્ષી છે. પરમ પૂજ્ય pramukh swami maharaj જેટલું શહેરમાં ફર્યા ને એના કરતા વધારે 2 ભાગનું વિચરણ ગામડાઓમાં હોય છે. તમારા સુરતનો જ પ્રસંગ છે. ભગવાન swaminarayan દ્વિશતાબ્દી પૂર્વે એક મહિના સુધી આદિવાસી વિસ્તારમાં બાપા ફર્યા ને ત્યારે 40 રૂપિયા પણ પધરામણી ભેટ નહોતી થઈ. આ 80મી સાલની વાત. અને પછી સુરત આવ્યા અને ભગવાન swaminarayan દ્વિશતાબ્દીનો ખરડો કરવાનો હતો. એક કલાકની અંદર સુરતી લાલાઓએ 7 લાખ રૂપિયા એ વખતે નોંધાવ્યા હતા. અત્યારે તો તમારું મંદિર આમ તમે કરી દેવાના છો. બાપાને વિશ્વાસ છે એટલે તો મોટું અક્ષરધામ જેવું મહામંદિર મોટું નિર્માણ પામી રહ્યું છે.
એ વખતે જો આવું થયું હોય તો પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ એનો બહુ સ્પષ્ટ હેતુ છે. કોઈ પણ વ્યક્તિ કઈ કાર્ય કરે એની પાછળ એનો હેતુ શું છે, એની ભાવના કેવી છે, બહુ જ અગત્યનું છે. તો કેવળ જીરે પ્રભુ સંગ પ્રીત વધારવા ફરે જગમાં રે સાચા સંત સુજાણ. કોઈ ભેટ આપી કે ન આપી, કદાચ કોઈ વ્યસન પણ છોડ્યું કે ન પણ છોડ્યું. ગામનું નામ અત્યારે મને જલ્દી યાદ નથી આવતું, પણ એક દેસાઈ કાકા હતા ત્યાં ચરોતરના, બહુ ફેમસ છે. બાપાનું એક પ્રમુખ સ્વામી મહારાજનું બુક બારે પડી, એમાં જેનો આગળના પાને ફોટો એમની સાથે જ છે. એ દેસાઈ કાકાએ લગભગ છેલ્લે સુધી બીડી છૂટી નહોતી. એકવાર સમૈયામાં આવ્યા બોચાસણની અંદર, પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું, સ્વામી હું અહીંયા આવ્યો છું પણ મારે બીડી પીવાનું તો અહીંયા તો જ્યાં જાવ ત્યાં બધા માણસ માણસ છે ને બધા તિલક ચાંદલાવાળા, તેની હાજરીમાં તો બીડી પીવાય નહીં, તો શું કરવું? સ્વામીએ એક સંતને મોકલ્યા કે ઉપર પેલા માળે લઈ જાવ, સંત આશ્રમમાં ત્યાં ખાંચો છે ને, mahant swami maharaj ત્યાં એ વખતે બાજુની એમાં રૂમ હતી, એની બાજુમાં જઈને એને કહેજો. તો અહીંયા બીડી પીધી પાછો એને પ્રશ્ન કે ઠૂઠું ક્યાં નાખવું બીડીનું? કદાચ હું કહું છું કે વ્યસન પણ ન છોડે, આ તો રેર પ્રસંગ બને, કદાચ વ્યસન પણ ન છોડે, પણ એના જીવનમાં ભગવાન ઓળખાઈ જાય, સંત ઓળખાઈ જાય, એને ભગવાનનો આશરો થાય તો લક્ષ 84 ટળે. એક જન્મની અંદર, કોઈ પણ એક જન્મની અંદર માણસને કેવાને કેટલા દુઃખ હોય છે. 84 લાખ યોનીમાંથી મુક્તિ થવી એટલે જેને ભગવાન અને સંતની ઓળખાણ થાય. જીરે પ્રભુ સંગ પ્રીત વધારવા ફરે જગમાં રે સાચા સંત સુજાણ પરમાત્મા. એક સાચી બનેલી ઘટના આપણે યાદ કરીએ કે સ્વામીશ્રી જ્યારે વિચરણમાં જાય ત્યારે વિચરણનું એક ચરણ છે પધરામણી. વિચરણ એટલે આમ ચાલુ ને ચાલુ ના રહેવાનું, પણ કોકના ઘરે જઈને અટકે ને. એક ઘરની એક સત્ય મુલાકાતની વાત કરીએ. તમારામાંથી પણ કોઈ આંખ બંધ કરશો ને તો તમને એ પળ, મારે આમાં નાની નાની ત્રણ વાત કહેવાની છે કે આ વિચરણ દરમિયાનમાં બનેલી એક ઘટના, એમાં ત્રણ વસ્તુ સમાયેલી છે. એક, એ પળ, પ્રમુખ સ્વામી મહારાજનો સંબંધ થયો, એના દર્શન થયા, એને એ પળ, એને યાદ કરો તમે, એ પળ બ્રહ્માનંદ સ્વામી ભગવાન swaminarayan મળ્યાની પળને એમને કહ્યું ને, આપણા માટે પણ એવી પળ, એ પળ અને સ્વામી જેના ઘરે પધરામણીમાં જાય ને એને જોવે કે એને ભગવાનનો આશરો નથી, એના જીવનમાં કઈ વ્યસન દૂષણ ફેશન છે ને, તો સામેથી કૃપા કરીને એમની સાથે જ પાણીની બોટલ રાખતા હતા. અને એ પાણીની બોટલમાંથી કે લાવ તારો જમણો હાથ. આપણે સત્સંગ નો હોય તો આપણને એવું લાગે કે સ્વામી કંઈક આપવાના લાગે છે. આપણે સામેથી કીધું લો. ઘણા તો સંત સાધુ મહાત્માઓ જોવે ને તો હાથ આપે કે ભાઈ આમાં ભાગ્ય રેખા, યશ રેખા, પુત્ર રેખા, પરદેશ રેખા, આમાં બધું જ છે ભાઈ, વાંચતા આવડે તો. અને મૃત્યુ પણ આમાં જ લખેલું છે, ક્યારે કયા કઈ જગ્યાએ કયા સ્થળે કેવા સંજોગોમાં સમયમાં થવાનું એ આમાં જ લખેલું છે. એટલે હાથ બતાવે તરત સ્વામી કે લાવ તારો હાથ, તરત આમ હાથ લાંબો કરે. અને હાથ લાંબો કરે ને એટલે પછી પાણીના 5 ટીપા આપીને ધન્યોસી પૂર્ણ કામોસી નિર્ભય નિષ્પાપ સુખી અક્ષર ગુરુ યોગ્યને swaminarayan આશ્રય રાજ. હું તમારા આશ્રય ભગવાન swaminarayanનો આશરો કરવાથી હું આજથી ધન્ય બન્યો છું, સુખી તું. અને મારા પાપ માત્ર પૂર્વના અને આશરો કરવાથી આપણા પૂર્વના જે પાપ હોય એ બધાય નાશ પામે છે. તો એ પળ pramukh swami મહારાજનો સંબંધ થયો એ પળ, પછી હાથમાં આપેલું જળ અને જે જગ્યાએ આ મિલાપ થયો હોય એ સ્થળ, પળ જળ અને સ્થળ કોઈ ક્યારેય વિચરશે નહીં. એને વિસારવી હોય તો પણ વિસરાશે નહીં, કારણ કે એમાં ઘણું ઘણું જીવનનું પરિવર્તન થાય. જે દિવસથી pramukh swami મહારાજે મારા હાથમાં પ્રસાદ એ જળ આપ્યું, મને વર્તમાન ધરાવ્યા, ભગવાનનો આશરો કરાવ્યો, એ દિવસથી એ પળનો હું વિચાર કરું છું તો એ પળથી પરિવર્તન થયું. મારી વાણીમાં, મારા વિચારમાં, મારા આચારમાં, મારી ક્રિયામાં સંપૂર્ણ ફેરફાર થઈ ગયો. જાણે કે મારી ગાડી હોય ને એના પાટા બદલાઈ ગયા. વેસ્ટમાં દક્ષિણ દિશામાં જતો, હવે ઉત્તરમાં જવાનો લાગ્યો. અને આ પૂર્વે હું માનવ હતો કે હું શું કરતો એનું મને કોઈ જ્ઞાન કે ભાન કશું જ નહોતું. પણ સ્વામીએ જેવો મારો હાથ ઝાલ્યો અને આમ હાથ પકડ્યો ને એ દિવસથી મને ઝંઝણાટી, મારા રોમ રોમમાં પરિવર્તન આવી ગયું. ખરેખર હું એ આભાર માનું છું. જેમ બ્રહ્માનંદ સ્વામી માટે બ્રહ્માનંદ સ્વામી બોલ્યા છે, આજની ઘડી રે ધન્ય આજની ઘડી, મેં નિરખ્યા સહજાનંદ ધન્ય આજની ઘડી. 84 સૌ ખાણમાં હું રહેતો, થાક્યો આથડી, અંતર હરીસુ એકતા રે દુગ્ધા દૂર પડી. મારા માટે પણ મારું ભાગ્ય પલટાઈ ગયું, મારું નસીબ પલટાઈ ગયું, મારા કર્મ બદલાઈ ગયા. જે લોકો મને ધિક્કારતા હતા એ મને આવકારવા લાગ્યા.
જે લોકો મારા પ્રત્યે અવિશ્વાસની દ્રષ્ટિથી જોતા એ મારા પર શ્રદ્ધાની દ્રષ્ટિથી જોવા લાગ્યા. અમારા ઘરમાં જ્યારે સત્સંગ નહોતો ત્યારે રોજ કળીનું વાતાવરણ હતું. ઝઘડો, કજિયો, કંકાસ, વ્યસન, દૂષણ બધું જ હતું. અને આજે મને યાદ છે, આ એક કુટુંબની સત્ય હકીકત કહું છું. એમણે મને કહેલું કે અમે વર્ષમાં એક વાર દિવાળીના દિવસે બપોરે ઠાકોરજીના દર્શન કરવા જતા. આખા વર્ષમાં એક વાર જતા અને દર્શન કરવા જતા ને ત્યારે આરતી થાય ને ત્યાં સુધી રોકાતા, આરતીના દર્શન કરતા. એક વર્ષમાં એક વાર આરતી થતી. એ ઘરની અંદર બે વાર આરતી, સવાર સાંજ બે વાર આરતી. ઘરની અંદર જ મંદિર આવી ગયું અને ઘર જ મંદિર બની ગયું. વર્ષમાં એક વાર ઠાકોરજી થાળ ધરતા એ મેં જમતા હતા. અત્યારે અમારા ઘરની અંદર ઠાકોરજીને સવાર, બપોર, સાંજ 3 ટાઈમ થાળ ધરાવવામાં આવે. હું મારી વાત કરું તો મને સત્સંગી કુટુંબમાં જન્મ મળ્યો છે. મને યાદ છે કે 8, 9, 10 વર્ષનો હશે ત્યારે એકવાર મને કહ્યું જ્યાં ઠાકોરજીને થાળ ધરાવી દે. અને થાળ ધરાવવાનું કહ્યું ને તો આપણી દવાની બાટલી આવે ને એની ઉપરનું જે ઢાંકણું હોય ને એવી એક સ્ટીલની, એને વાટકી કેવી કે શું કેવું હજી મને હવે એનું નામ જ નથી યાદ આવતું કે એને શું કહેવાય. દવાની બાટલી ઉપરનું જે ઢાંકણું હોય ને એવી સ્ટીલની, અને ડબ્બી પણ ન કહેવાય કારણ કે વાટકી પણ ન કહેવાય, વાટકી એટલી નાની તો હોય નહીં, પણ એટલી નાની વસ્તુ હતી. અને એ લઈને એમાં પાછી ખાંડના સાકરના દાણા હોય. સાકર તો શબ્દ બોલું છું, સાકર નહીં, હા, સાકર એટલે જેના ગળા આવા ઓલા હોય એ કહેવાય, તો સુગર, ખાંડ, ફક્ત નીચેનું એક લેયર દબાયેલું હોય એટલા 10-15 દાણા હોય, આટલા ઠાકોરજીને ધરાવવાના. અને પછી ધરાવ્યું, પછી મેં કીધું હવે આને શું કરવાનું, તો કે હવે ખાઈ જા. એટલું સારું થયું કે એ નિમિત્તે હું પછી આવી રીતે ઠાકોરજીને એ થાળ ધરાવતો થયો. આવો થાળ ધરાવાતો. અત્યારે તમારા ઘરે તમે થાળ ધરાવો, હે અવિનાશી આવો રે જમવા, કેટલો મોટા થાળ બોલાય અને કેવા ઠાકોરજી, કેવા શણગાર, હે જે શિખરબદ્ધ મંદિરોમાં ઠાકોરજીના દર્શન આપણને થતા ને એવા આપણા ઘરની અંદર. આનું કારણ પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ. દરેકના ઘરને મંદિર બનાવી દીધા, ઘરમાં મંદિર બનાવી દીધા અને ઘરને મંદિર બનાવી દીધા. એક એક વ્યક્તિ આવી રીતે પૂજા પાઠ, તિલક ચાંદલો અને ભગવાનનું ભજન કરતા કરી દીધા. એ પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ છે. તો એ પળને જ્યારે આપણે યાદ કરીએ છીએ ત્યારે એ વ્યક્તિ કહે છે મારું જ નહીં, મારે કારણે જેમ કોઈ વ્યક્તિ ગાડીમાં બેઠો હોય ડ્રાઈવરની જગ્યાએ અને 8, 10, 5, 15 પેસેન્જરની જે ગાડી હોય તે ડ્રાઈવર જ્યાં ગાડીને લઈ જાય ને ત્યાં પેસેન્જર જાય.
એવી રીતે ઘરમાં મારામાં સુધારો થયો એટલે આખા ઘરની અંદર સુધારો થયો. અને પછી તો બહેનો દીકરીઓ જ્યાં પરણાવવામાં આવ્યા, અમારું આખું કુટુંબ સત્સંગના રંગે રંગાઈ ગયું. પણ એનું કારણ પ્રમુખ સ્વામી મહારાજની પધરામણી. પ્રમુખ સ્વામી મહારાજે હાથમાં આપેલું જળ, એ જળ, એ પળ અને એ સ્થળ, એ હું જયારે યાદ કરું છું તો આજે મારા રોમ રોમ પુલકિત થાય છે. આવું એક પધરામણી નહીં, એક દિવસની અંદર લગભગ 5, 15, 25 થી ને રેકોર્ડ 140 પધરામણી એક દિવસમાં કરી. એવા શરૂઆતના વર્ષોમાં એક દિવસના 1, 2, 3, 4. એકવાર વલસાડ જિલ્લામાં, એટલે તમારું સુરત જિલ્લો ત્યારે હતો, સુરત જિલ્લામાં એક દિવસમાં, એક દિવસમાં નહીં, પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દી નિમિત્તે છબી ચિત્ર જે મૂકવામાં આવે છે ને, એમાં જોજો 11 કલાકમાં 11 ગામ. pramukh swami maharaj વલસાડથી નીકળે છે, 11 કલાકમાં 11 ગામ કરીને પાછા આવે છે. તો આવું એ કર્યું છે. 11 કોક વાર 20 દિવસમાં 87 ગામ, 15 દિવસમાં 65 ગામ, 8 દિવસમાં 13 ગામ, એક દિવસમાં 11 ગામ. અરે વિવેક સાગર સ્વામીએ નોંધ્યું છે કે એક દિવસમાં 13 ગામ કર્યા. અને એક ગામ કરવું એટલે ખાલી આંટો મારીને આવતું રહેવાનું નથી ભાઈ. જેમ સૂર્ય ઉગે ને ત્યારે આમ તો સૂર્યને 12 કલાક જ મળે છે. સૂર્યોદય થાય ત્યાંથી અસ્ત થાય ત્યાં સુધીના 12 કલાક એમની પાસે છે. પણ એ સૂર્યોદયના, સૂર્યના આગમનથી, સૂર્યની હાજરીથી, સૂર્યની પ્રત્યેક સેકન્ડે, પ્રત્યેક મિનિટે, પ્રત્યેક કલાકે અને દિવસ દરમિયાનમાં સૃષ્ટિમાં જળ, થળ, ફળ આ બધાને નવચેતન મળે છે, નવું જીવન મળે છે, નવી ઉર્જા મળે છે. એનાથી જીવંતતા અનુભવાય છે અને સમગ્ર સૃષ્ટિ ફળે ફૂલે અને ફાલે છે. એનું કારણ સૂર્યનું ઉદય થવું છે. જો સૂર્યોદય ન થાય તો એમ પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ છે ને એ પણ આવું જ છે. કદાચ કોઈને એવું લાગે કે આંટો મારીને નીકળી જાય, એ આંટો નથી મારે, એમની હાજરી, એમનું અસ્તિત્વ, એની ત્યાં ઉપસ્થિત છે ને એ જ ઘણું કરે છે. અને એક ગામમાં શરૂઆતના વર્ષોમાં જે જે ગામમાં જાય ને એ 71 થી 81 સુધી લગભગ દરરોજ આ ક્રમ ચાલતો હતો. જે ગામમાં જાય ને એમાંથી માનો કે 10 ગામ કે 5 ગામ કરવાના, તો 5માંથી 3 ગામમાં તો નગરયાત્રા હોય હોય ને હોય. અને એક નગરયાત્રા એટલે કોઈ નગરયાત્રા તો માનો કે સવારના 10 વાગે ગયા તો ઠીક છે, સારો સમય કહેવાય હજી.
પણ બીજે ત્યાં બપોરે 12 વાગે જાય તો. અમે સાઉથ આફ્રિકામાં જોહાનિસબર્ગની અંદર હતા. દેવ ઉઠી એકાદશીનો શાકની હાટલી કરવાની હોય. બાપા પધરામણીએ ગયા છે, પરમ પૂજ્ય mahant swami maharaj, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી, એ બધા સાથે જ હતા એ ટૂરમાં એ વખતે. એટલે એ લોકોએ સાઉથ આફ્રિકા છે ને ફળ ફૂલનો દેશ કહેવાય, એમાં આપણા જે સત્સંગીઓ છે ને એ લોકો બધા મોટા ભાગે આના જ બિઝનેસ વેપાર. એટલે આગલા દિવસે બધું જોઈ આવેલા અને પછી સરસ મજાના બધા શાકભાજી લઈ આવ્યા. આમ તો એ વખતે બાપાનો ઉતારો ત્યાં મંદિર નહોતું, એટલે પરેશભાઈ ભટ્ટને ત્યાં નરેન્દ્રભાઈ ત્રણ ભાઈઓ એમના ઘરે હતો. અને 74માં પણ બાપા એમના ઘરે જ ઉતર્યા હતા. એટલે એના ઘરે આ બધી વ્યવસ્થા કરવાની હતી. બાપા પધરામણી ગયા દરમિયાનમાં આ બધું શાકભાજી છે એ વખતે જે કંઈ યથોપચાર મિલિતે જે કંઈ ઉપચારો મળ્યા એનાથી mahant swami maharaj ઈશ્વરચરણ સ્વામીએ નાનું ડેકોરેશન કરી અને સ્ટેપ ગોઠવ્યા અને એના પર શાકભાજી બધું ગોઠવ્યું. બધું ગોઠવાઈ ગયું. ઠાકોરજીની મૂર્તિ મુકાઈ દી હરિકૃષ્ણ મહારાજ. અને હવે બાપા આવે એની અમે રાહ જોતા, એટલે આરતી ઉતારાય. બાપાની રાહ જોવાતી હતી તો જેમના ઘરે અમારો ઉતારો હતો એનો સૌથી નાનો ભાઈ જગદીશ એ પોતે વિડીયોગ્રાફી કરતા હતા. એ વખતે વિડીયો નહોતા શબ્દ, પણ તમે સમજો એટલે હું વિડીયો બોલું. એ વખતે સુપર 8 એવી ફિલ્મ આવતી હતી અને કેમેરો હતો. તો એ સુપર 8 ઓલાથી ફિલ્મ ઉતારતા હતા અને હું જ્યાં બેઠો હતો ને ત્યાં એને કેમેરો મૂકી અને પછી ફિલ્મ ઉતારવાની શરૂ કરી. મેં મારી લાઈફમાં કોઈ દિવસ કેમેરો આમ હાથમાં લીધેલો નહીં, આંખે અડાડેલો નહીં. તો આજે મને એવો વિચાર આવ્યો કે આ લોકો ફોટો પાડતા હોય ને બધા, ખબર આમ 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 કરે, આમ આમ આંખ ઝીણી કરે, આમ તેમ કરતા હોય. તો મને થયું કે આમાં શું એવી કરામત છે, બધાને આમ કરવું જ પડે અને આંખ ઝીણી કરવી પડે. કેમેરો બાજુમાં હતો એટલે મેં કેમેરો ઉપાડ્યો અને કેમેરો લઈ અને જેવી આંખે આપણે કોઈ દી આઈડિયા ન હોય, કોઈ દી સેટિંગ કર્યું ન હોય, ખબર પડે નહીં. એટલે જ્યાં સુધી આમ જોયું અને હરિકૃષ્ણ મહારાજના દર્શન કરવા માટે હું પ્રયત્ન કરી રહ્યો હતો. અન્નકૂટમાં જે ઠાકોરજી ગોઠવાતા એ, અને એટલામાં બાપા પધરામણીએથી આવ્યા ને એ જ બાજુ દરવાજો હતો. જેવા આવ્યા ને તો હું આમ બેઠો હતો તો મારા માથા પર આમ ટપલી મારી, ધીરે રે ટપલી મારી. અને પછી કારિયાણીના ત્રીજા vachanamrut માં swaminarayan ભગવાન વાત બોલ્યા છે, એ કોટેશન બોલ્યા કે જે ગામ જવું નહીં એનું નામ સિદ્ધ પૂછવું. બસ મારા માથામાં આટલી હળવી ટપલી મારી અને આટલું બોલ્યા. બાપાનો મીઠો અવાજ અને ઈ મીઠી ટપલી જાણીને મને ખ્યાલ આવ્યો કે બાપા જ આવ્યા છે. મેં આમ જોયું, કેમેરો તો નીચે મૂકી દીધો. એ પ્રસંગ ઓછામાં ઓછો મેં 250થી વધારે વાર અત્યાર સુધીમાં કહ્યો હશે. હું જ્યારે કહું ને તમારી પાસે આટલું દૂરથી દેખાય નહીં, અમારા બધા જો રોમ ઊભા થઈ ગયા.
જેટલી વાર કહું ને, હું એકલો એકલો બોલું ને એની સ્મૃતિ કરું ને તો પણ મારા રોમ ઊભા થાય છે આજે. અને 45 વર્ષ પૂરા થઈ ગયા તોય પણ જાણે અત્યારે જે પ્રસંગ બન્યો એ મને, હું તો મારા હાથે ટાપલી મારું છું તો પણ મને એવો રોમાંચ, એવો આનંદનો અનુભવ થાય છે. પ્રમુખ સ્વામી મહારાજે આટલી મોટી સંસ્થા ચલાવી છે ને, અમને રોક્યાય છે અને ટોક્યાય પણ છે. પણ રોકવા અને ટોકવાની રીત એની જુદી છે ભાઈ. જ્યારે જ્યારે એ પ્રસંગ રોક્યા ટોક્યાનો કોઈ પણ યાદ કરે ને તો એને આનંદ થાય. અને એ દિવસથી અદ્ય પર્યંત મેં કોઈ દિવસ કેમેરો મારી આંખે અડાડ્યો નથી. ભાન પડતું નથી, ગામડા ગામથી આવ્યો છે, ભણ્યો તો છો નહીં, કેમેરો હાથમાં લે એવું કીધું હોત તો કદાચ એ મને યાદ રહેત, પણ આવા રોમાંચ ન થાત, આવો આનંદ ન થાત. એટલે પ્રમુખ સ્વામી મહારાજે જ્યાં જેને જ્યારે રોકવાની જરૂર પડે, ટોકવાની જરૂર પડે ત્યાં રોક્યા છે, ટોક્યા છે, પણ ખરેખર એની રીત અલગ, એનું બધું જ દિવ્ય છે. ખરેખર આપણા બહુ જ મોટા ભાગ્ય કહેવાય કે એ પુરુષના આપણે દર્શન કર્યા, એની વાણી સાંભળી, એનો સમાગમ કર્યો, એનો લાભ લીધો. તો હવે આપણી એ ફરજ છે જે આપણે એની પાસેથી સાંભળ્યું છે અને જે રીતે એમને જીવન જીવતા જોયા છે ને, એવાનું આપણામાં પણ કંઈક ઉતરે, ઉતર્યું જ છે, તારે ઉતરે. એ આપણી ભક્તિ છે, એ આપણી ફરજ. તો લાભ લીધો કહેવાય. એક નાની વાત કરી દઉં. મહારાષ્ટ્રની અંદર એક બહુ સારા સંગીતકાર થઈ ગયા, એમનું નામ બાલકૃષ્ણ બુઆ, સંગીતના ખાં હતા. પણ જે મુસલમાન સિવાય બધા જે સંગીતમાં આવા જો નિષ્ણાત હોય ને, એને પંડિત એવો શબ્દ લાગે. પંડિતજી બાલકૃષ્ણ બુઆ. અને મુસલમાન હોય એ લોકોને ખા શબ્દ લાગે, ઇક્વલ ડિગ્રી હોય બેની. તો એના એક અમિત ખાં કરીને મુસલમાન હતા, એ બે મિત્ર હતા, એ પણ સારા ગાયક હતા. બહુ વર્ષો પહેલાની વાત છે. અમિત ખાનું અવસાન થયા પછી એમની જગ્યાએ એનો દીકરો જાવેદ ખાં આવ્યો. તો એકવાર જાવેદ ખાં બાલકૃષ્ણ બુઆને ત્યાં મળવા માટે જાય છે. બાલકૃષ્ણ બુઆ મોટી ઉંમરે પ્રજ્ઞાચક્ષુ અંધ થયેલા. એટલે એના ઘરે કોઈ વ્યક્તિ આવે છે, અવાજ સાંભળી અને એને કહ્યું કે કોણ? એટલે પેલા આમેદ ખાના જે દીકરા હતા એને કહ્યું હું જાવેદ ખાં. કે કોણ જાવેદ ખાં? એને કહ્યું કે આમેદ ખાનો દીકરો. તો કે તું એનો દીકરો છે એ મને કેવી રીતે ખાતરી થાય? તું એનો દીકરો છો એને મને કેમ ખાતરી થાય? તો કે હું તમને કહું છું ને કે હું એનો દીકરો છું, બીજું હું ખાતરી, તમે તો પ્રજ્ઞાચક્ષુ, હું કેવી રીતે ખાતરી કરાવું? ત્યારે પેલા બાલકૃષ્ણ બુઆ એમને કહે છે કે એમ નહીં, તું નામથી તો તું કે છે, પણ તારો બાપ જેવું ગાતો હતો ને એવી ગાયકી મને સંભળાવી ને તો હું તને એનો દીકરો સમજુ. એમ pramukh swami maharaj જે રીતે વર્ત્યા છે અને વર્તમાન કાળે mahant swami maharaj જે રીતે વર્તી રહ્યા છે ને, એવું આપણે પણ વર્તીએ ને ત્યારે આપણે એમના સાચા શિષ્ય કહેવાઈએ. mahant swami maharaj આમ જુઓ ને તો આ બધાએ આચરણ વિચરણ, ચરણ આચરણ ને વિચરણમાં જ્યારથી pramukh swami મહારાજને મેં દર્શન કર્યા છે એ જ દિવસે મહંત સ્વામી મહારાજના પણ કર્યા છે. બંનેને એક સાથે જ કર્યા છે. એ પડછાયાને જેમ ત્યારે છુપા રહેતા હતા, બાપાએ આપની એમની ઓળખાણ કરાવી. આજે mahant swami maharaj પણ એ જ કાર્ય કરી રહ્યા છે. સાધુતાની રીત જુદી જ જાણો, સાધુતાની ચાલ જુદી પ્રમાણો, સાધુતાનું ડોળ જુદું જણાય, સાધુતા તો આંખથી ઓળખાય. mahant swami maharaj પાસે કોઈ જાય, દર્શન કરે, સત્સંગી હોય ન હોય, એને કેવું ન પડે કે આ રિયલ સાધુ છે, રિયલ સાધુ. એક નાનો પ્રસંગ હજી યાદ આવે છે, કહી દઉં. 2004માં એ બાપા પરદેશ આવ્યા ત્યારે હું પણ ત્યાં સાથે હતો શિકાગોની અંદર. એક લગભગ 3.5-4 વર્ષનો બાળક એના બાપુજી દાદાની સાથે, એના બાપુજી અને દાદાની સાથે બાપાના દર્શન કરવા. એનો જન્મ થયા પછી બાપાના એને દર્શન કરેલા નથી. અહીંયા બાપાના દર્શન કરવા આવે છે, પણ એ દરમિયાનમાં બાપા તો 3 વર્ષે એકવાર પરદેશ આવતા હતા ત્યારે, એટલે એ છોકરો લગભગ 4 વર્ષની ઉંમરનો થયો છે અને ઘરે દરરોજ બાપા બાપા કરે, બાપાનો ફોટો લઈને ફરે, આમ તેમ કરે. એટલે એના દાદાએ ને એના પપ્પાએ કહ્યું કે આજે આપણે બાપાના દર્શન કરવા જઈએ. તો કે ક્યાં? તો કે શિકાગો મંદિરે. અને જ્યારે શિકાગો મંદિરે આવ્યા તો એના હાથમાં જે ફોટો હતો ને એવા જ બાપાને એને જોયા અને બાળક ખુશ થઈ ગયો. હા, આમ જોતો જાય ફોટામાં અને પેલા આમ બાપાની સામે જોતો જાય આમ. અને જ્યારે એનો ક્રમ વારો આવ્યો ને ત્યાં સુધીમાં એની ઉત્સુકતા એટલી બધી વધી ગયેલી અને એક વ્યક્તિ બાપા પાસે દર્શન કરતા ને ત્યાં સુધીમાં ઓલો બાળક એના બાપાની આંગળી છોડાવીને બાપાની પાસે પહોંચી ગયો અને બાપાને પ્રશ્ન કર્યો કે તમે રિયલ બાપા છો? પ્રમુખ સ્વામી મહારાજને કહે છે કે તમે રિયલ બાપા છો? એટલે બાપા પેલા ભાઈની સાથે વાત કરતા હતા એટલા માટે કઈ જવાબ બોલ્યા નહીં. બાળકે 2-3 વાર પૂછી લીધું તમે રિયલ બાપા છો, રિયલ બાપા છો? પેલા ભાઈનો ક્રમ પૂરો થઈ ગયો અને બાપાએ કહ્યું હા. એટલું બાપાએ હા. તો કે કેમ મારી હારે બોલ્યા નહીં? તો કે હું આની સાથે બોલતો હતો ને બાપા કે હવે તારી સાથે બોલું છું. પછી એના દાદાને કે આ રિયલ બાપા છે જો, કે મારા ફોટામાં બોલતા નથી ને અહીંયા બોલે છે, કે મારા ફોટામાં છે એ બોલતા નથી ને આ બોલે છે. તો ખરેખર આ mahant swami maharaj છે ને રિયલ છે.
આપણને જે અત્યારે પુરુષ મળ્યા એ રિયલ સાધુ મળ્યા છે. તો જેવી રીતે સ્વામી બાપાનો આપણે સમાગમ કર્યો છે એવી જ રીતે મન કર્મ વચને ભગવાન અને સંતનો આવી રીતે સમાગમ કરીએ તો એના જેવા પણ ગુણ આપણામાં આવે. પ્રથમનું 67નું vachanamrut, સત્પુરુષના ગુણ આવ્યાનું, એનો ગુણ લે, એને નિર્દોષ સમજે તો એવા સત્પુરુષના ગુણ આપણામાં પણ આવે. તો 3 દિવસ સુધી આપણે પ્રવચનો સાંભળ્યા. અત્યારે આ પ્રવચનને આપણે વિરામ આપીએ છીએ. તે પહેલા ભગવાનને પ્રાર્થના કરીએ, ગુરુને પ્રાર્થના કરીએ કે જે કંઈ સાંભળ્યું એ અમારા જીવનમાં એવું આચરણ આવે, ખાલી અમે બોલીએ જ નહીં પણ વર્તી બતાવીએ એ પ્રકારની બુદ્ધિ શક્તિ બળ આપજો. શ્રી swaminarayan ભગવાનની જય.